Kheda જિલ્લામાં આવેલા મહુધાના ચુણેલ ગામમાં આઠ હજારની વસ્તીવાળા ગામમાં પીવાના પાણી ગરીબોને નહોતા મળ્યા. વર્ષોથી પીવાના પાણીની હાલાકી સર્જાઈ છે. જો પાણીના ટીડીએસની વાત કરીએ તો લગભગ ત્રણ હજારથી બત્રીસોનો રેશિયો છે. ગરીબોને પીવાનું પાણી ન મળતા ગામથી દૂર બે કિલોમીટર ચુડેલના હનુમાનજી મંદિરમાં જવાની નોબત આવી છે. બીજી પણ મંદિરથી દૂર આવેલા વિસ્તારમાં પીવાના પાણી ભરવા જવાની ઘરડી મહિલાઓ, નાના બાળકો, વૃદ્ધો, ખેત મજૂરી કરતી મહિલાઓ તેમજ યુવકોને કેરબા, ઘડા, ડોલ જેવા સાધનો લઈને સમયના વેડફાટ સાથે નોકરી ધંધા છોડી જવું પડે છે. ખેડા જિલ્લાના મહુધા તાલુકામાં ગામોમાં પીવાનું શુદ્ધ પાણી મળી રહે તે માટે સરકાર દ્વારા ખીજલપુર જૂથ પાણી પુરવઠા યોજના શરૂ કરવામાં આવી, જે યોજના છેલ્લા લગભગ દોઢેક વર્ષથી શરૂ થઈ ચૂકી છે. મોટાભાગના ગ્રામ્ય વિસ્તારોમાં પાણી પુરવઠો પહોંચાડવામાં આવી રહ્યો છે, પરંતુ મહુધા તાલુકામાં મોટા ગામોમાં એક એવા ચુડેલ ગામમાં આજ દિન સુધી પાણીનું એક ટીપું આ યોજના હેઠળ મળ્યું નથી. એકથી બે કિલોમીટર દૂર આવેલા ગામના જ પરા વિસ્તારમાં પાણી મળે છે. ગામમાં યોજના હેઠળ જરૂરી તમામ યોજનાકીય કામગીરી સંપૂર્ણ થઈ ગઈ છે, જેને પણ દોઢેક વર્ષ જેવો સમય થઈ ચૂક્યો છે, પરંતુ અણઆવડત, કિન્નાખોરી કે ગુનાહિત બેદરકારીના કારણે આજ દિન સુધી પાણી મળી શક્યું નથી. ત્યારે સરકારનો લાખો રૂપિયાનો ખર્ચો એડે ગયો છે. પીવાનું પાણી પહોંચાડવા ગામમાં લાખોના ખર્ચે યોજના તૈયાર છે, પરંતુ તેમ છતાં પીવાના પાણી માટે ગામના લોકો વલખા મારી રહ્યા છે.
આ પાણી માટે શું તમે કહેવા માગો છો?
સારું પાણી સુવિધાઓ કરે. કેટલા વર્ષોથી બહુ જ ગંદુ પાણી, ખારું એ બધું પાણી આવે છે.
ક્યાંથી પાણી ભરો છો અત્યારે?
હનુમાન દાદાના મંદિરેથી બે કિલોમીટર હેડવાનું છે.
ઘરકામ કરો છો, શું કરો છો?
ઘરકામ.
તકલીફો કેટલી પડે છે પાણી વગર?
પડે છે ને પાણી.
સરકારને શું કહેશો?
સુવિધાઓ કરે પાણીની.
મીનાબેન, આપ ક્યાંના છો?
ચુણેલના છો, મહુધાના.
શું છે પાણી બાબતે શું કહેશો?
પાણી બાબતે પાણી ખારું આવે છે, પાણી તકલીફ પડે છે. નાનો છોકરો રડતો હોય અને ઘેર મૂકીને આવવાનું, બાર બપોરે આવવાનું અને તકલીફ પડે તો ચમનું આવવાનું? તે ત્રણ કિલોમીટર, બે કિલોમીટર દૂર આવવાનું પાણી ભરવા, તો પાણી ચારે ભરી રહીએ? અને અમારે તો પાણી સારું જોઈએ. સરકારને એટલું જ કહીએ કે પાણી સુવિધાઓ પાણીની સારી કરે.
કેટલા સમયથી આ તકલીફ?
કેટલાય સમયથી, વર્ષોથી અહીંને પાણી અમે અહીં ભરવા આવીએ છીએ હનુમાનના દાદા મંદિરે. કેટલાય સમયથી આવીએ છીએ, તો પાણીને અમને સારું કરો, સુવિધાઓ કરો કે પાણી સારું આવે.
અરમાનભાઈ, સનાભાઈ, તમે ક્યાં રહો છો?
માણવા ચુણેલ માસાણ.
હા, હાલ તમે અહીં આવ્યા છો મંદિરમાં
પાણી ભરવા.
શું કહેશો એ બાબતે?
પાણી ભરવા લાયક જ નહીં, પાણી જ નહીં સારું ગામનું.
કેટલે દૂરથી આવો છો તમે?
કિલોમીટર.
શું તકલીફો છે બીજી?
પાણીની.
સરકારને શું કહેશો?
પાણી.
શું પણ સરકારને શું તમે કહેશો? શું
પાણી પીવા લાયક જ નહીં ને.
લીલાબેન, તમે ક્યાં રહો છો?
અહીં પરબડીવાળા ફરી.
ગામ કયું?
ચુનેલ.
શું છે પાણીની સમસ્યા?
પાણી બરોબર નહીં પીવામાં આવતું.
કેટલા સમયથી નથી પાણી?
કેટલાય ટાઈમથી.
કેટલા કિલોમીટર દૂરથી પાણી ભરવા આવો છો તમે?
કિલોમીટરથી.
કિલોમીટર. તમારી માંગ શું છે?
આ તમારી માંગ શું છે? તમે પાણી સારું કરવાના હોય તો કહી શકીએ છીએ.
તમને પાણી વ્યવસ્થિત મળવું જોઈએ, પીવા લાયક ઘેર.
વ્યવસ્થિત પાણી પીવાલાયક મળવું જોઈએ.
અ, અલ્પેશભાઈ, અ, તો અહીં શું સમસ્યા છે અને ક્યાં તમારું ગામ છે, શું કહેશો?
હા, અહીંયા પાણીની સમસ્યા છે અને આ ચુણેલ ગામ છે.
અ, પાણી ભરવા ક્યાં આવો છો?
હનુમાન મંદિર.
અ, કેટલા સમયથી આવો છો?
છેલ્લા ઘણા વર્ષોથી આવીએ છીએ.
એટલે અહીં શું પાણી બીજે ગામમાં કેવું મળે છે?
બીજી જગ્યાએ પીવાલાયક પાણી નહીં, એટલા માટે આખું ગામ એક જ જગ્યાએ પાણી પીવાનો માટે આવે છે.
સરકારને શું કહેશો આ બાબતે?
આ બાબતે સરકારને એટલી જ વિનંતી છે કે અમારા ઘરે ચકલીનું પાણી સારું આવે અને અમને પીવાલાયક પાણી મળે.
Nikhil Bhatt, Divyang News, Kheda.